તો આજનો પ્રસંગ બસ ભાઈ હવે અવાજ આમ તો દુઃખનો પ્રસંગ કહેવાય. દુઃખનો એટલા માટે કે બેન આપણી વચ્ચે ચોવીસ વર્ષ થયા, તમે પણ અને તમારા મમ્મી પપ્પા પણ કદાચ બેન પાસે અભ્યાસ કર્યો હોય છે ને ચોવીસ વર્ષ પછી કોઈ પણ વ્યક્તિને શાળા છોડવાનું થાય તો આપને પણ દુઃખ થાય ને એને પણ દુઃખ થાય. પણ ખુશી એ વાતની છે કે એના સંતાન, એના જે બાળકો, એના બેનના જે પુત્ર છે એ વડોદરા એટલે કે વડોદરા નોકરી કરે છે ને ત્યાં એ કુટુંબ સાથે રહેવાના પણ છે. એટલે આટલા વર્ષ બેને જે સેવા આપી એની અમૂલ્ય ભેટ સ્વરૂપ આપણે બધા આજે અહીં એકઠા થયા છીએ. તો સૌપ્રથમ તો પટેલ શ્રી શાળાના આચાર્ય તેમજ ભરતભાઈને વિનંતી કરું કે આવો અને આપણે કાર્યક્રમની શરૂઆત છે એ દીપ પ્રાગટ્ય કરીને કરશું. આવો પટેલ. ના સાહેબ આવો. દીપક સાહેબ આવો. હાલો તરુણાબેન, તમે પણ આવી જાઓ. આજે તમારા માટે આટલા બધા માણસો ભેગા થયા છે, વિદ્યાર્થીઓ, આપણા બાળકો. બાળકોની આંખોમાં આપણે દુઃખ જોઈએ, ગમ જોઈએ કે બેન આપને છોડીને જવાના છે, પણ આવશે હો બેન. અહીંયા આપણું હોલિડે કેમ્પ બંદર છે, હારા હારા માણસો ફીરવા આવે આવે ને. આસિફ મોદી હમણાં આવ્યો હતો, ખજૂરભાઈ આવ્યો હતો, પોપટલાલ, હા આ પેલા આવ્યા હતા. શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો. સૌપ્રથમ હવે આપણે તરુણાબેનને વિનંતી કરીએ કે એનું સાકર અને નાળિયેર પડો આપીને આપણે કાર્યક્રમની શરૂઆત કરશું. તો તરુણાબેનને વિનંતી કરું કે આવો શાળાના આચાર્ય અને બહેનો દ્વારા બહેનો સાકર ને નાળિયેરને પડો આપી પછી કાર્યક્રમની શરૂઆત કરીએ. બધી શિક્ષિકા બહેનોને વિનંતી કે આવી જાઓ અહીંયા આગળ. તરુણાબેન તમે પણ આવી જાઓ.
સંગીતાબેન પડો લઈ તરુણાબેનને વચ્ચે રાખો, બધી બે બાજુ બહેનો હોય રહી જાવ. ફોટા તાળીઓના ગડગડાટથી વધાવીએ આપણે. સરસ. હવે આપણે તરુણાબેન વિશે આપ તો બધા જાણો જ છો, થોડો એ એ છતાં પણ આપણે થોડો પરિચય મેળવી લઈએ બેનનો. એમના ઘરવાળા આપણા તન્ના સાહેબ, એ પણ તમે બધા ઓળખો ને આપણે બંદરમાં ઘણો વર્ષો સુધી સેવા આપી, શિક્ષક તરીકે નોકરી કરી. હવે આપણે તરુણાબેનને આ વાત કરીએ તો તરુણાબેનનું પૂરું નામ છે તરુણાબેન રમણીકલાલ ઠક્કર. એમનો જન્મ વેરાવળમાં થયો હતો ને એની શિક્ષા અને એનું માતા પિતા અને કુટુંબને બધું અમદાવાદમાં રહે છે. એટલે બાકીનો જે એનું શિક્ષણ છે એ બધું ત્યાં અમદાવાદ એમણે પૂર્ણ કરેલ છે. ને એમની કર્મભૂમિ છે એ વેરાવળ ને આપણે માળિયા તાલુકાનું હોલિડે કેમ્પ ને ખાસ કરીને સૌથી લાંબી નોકરી બેન અહીંયા જ હશે. અહીંયા ચોવીસ વર્ષ જેવો ટાઈમ થઈ ગયો બેનને નોકરીનો. તો તરુણાબેન છે હવે પોતાના સંતાનો સાથે જવાના છે, તો એટલા માટે અહીંથી બદલી કરીને ત્યાં વડોદરા મુકામે જાય છે. તો ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન એમનું આરોગ્ય સારું રાખે અને એમના બાળકો છે એનો પણ સારી રીતે ઉછેર કરે અને ભવિષ્યમાં સારા એવા નાગરિક બની અને અમારા બાળકોને પણ સમય મળે ત્યારે મળતા રહે એવી બેન પાસે હું આશા વ્યક્ત કરું છું. ત્યારબાદ હવે આપણે આટલા વર્ષો સુધી સાથે નોકરી કરેલ છે એવા ખાસ એમના જીગરી બેન કહી શકાય એવા સંધ્યાબેન, કે બે બહેનો લગભગ એક ધોરણમાં હોય ને સાથે જ હોય, તો સૌપ્રથમ હું સંધ્યાબેનને વિનંતી કરું કે આવો અને તમારા વિચારો રજૂ કરો. એમના અનુભવો, બેન સાથે વિતાવેલા દિવસો છે એનો અનુભવો છે આપણી સમક્ષ વ્યક્ત કરશે બેન શ્રી. હા બરાબર, હા બરાબર. આપણે અસ્મિતાબેન, સૌપ્રથમ તો જો બેન માટે આપણે ખારવા સમાજ તરફથી શાલ ઓઢાડીને સન્માન કરશે આ આ તકે અને ગુલદસ્તો આપશે. તો બે જણા, હા બે પતિ પત્ની તન્ના સાહેબને તરુણાબેનને વિનંતી કરું કે આવો ને ખારવા સમાજ તરફથી તમારું શાલ ઓઢાડીને સન્માન કરશે. શાલ ઓઢાડે બાદ આપણે તાળીઓના ગડગડાટ કરવાનો છે. શાલ ઓઢાડી દે પછી સૌપ્રથમ સૌપ્રથમ તરુણાબેનને આપણા રસોઈયાબેન અસ્મિતાબેન શાલ ઓઢાડશે. ત્યારબાદ ખારવા સમાજના પટેલ શ્રી તન્ના સાહેબને પણ શાલ ઓઢાડીને સન્માન કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને ગુલદસ્તો આપી એમનું સ્વાગત કરશે, આવકારશે. સૌપ્રથમ આપણા જ વિદ્યાર્થી ને મહેતાજી તરીકે જે સ્થાન પામ્યા છે એવા કાર્તિકભાઈ સુખડિયા તરુણાબેનને પુષ્પગુચ્છ આપીને સન્માન કરશે. ત્યારબાદ પટેલ શ્રી તન્ના સાહેબ. હા, ને હા, ને હવે સમગ્ર સ્ટાફ દ્વારા હવે અને કાયમી યાદી સ્વરૂપ ખારવા સમાજ તરફથી બેનશ્રીને વિદ્યાની દેવી સરસ્વતી માનો તસવીર ફોટો આપીને પણ એમનું સન્માન કરવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ પટેલશ્રી, બેનશ્રી, એમના ઉજ્જવળ ભવિષ્ય માટે. ત્યારબાદ શાળા પરિવાર એટલે કે સમગ્ર શિક્ષક શિક્ષકો તરફથી પણ બેનને પણ યાદી સ્વરૂપ ભેટ માટે સમગ્ર શિક્ષકોને વિનંતી કરું કે આવી જાઓ. એક પાંડા ઘડિયાળ બેનને અર્પણ કરે છે સમગ્ર સ્ટાફ તરફથી.
હા, હું છે.
અરે બધાનું પડે વિડીયો રાખ ચાલુ.
બોલ ભાઈ. એ સાહેબ જ પાડીએ સૈનામાં છે. હમ. હા.
તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. સમગ્ર શિક્ષક શિક્ષક સ્ટાફ તરફથી આપેલ ઘડિયાળ છે બેનને પહેરાવી. જો આ યાદી છે, તમે પણ ખારવા સમાજના જે મિત્રોએ પણ દીધું છે, અમારે એક કાયમી સ્વરૂપ આપણા ભેટ સ્વરૂપે રહેશે ને બેન જોઈને આપણી શાળાને, સ્ટાફને, ખારવા સમાજને બધાને અવારનવાર એ યાદ કરશે. ત્યારબાદ હવે આપણે સંધ્યાબેનને વિનંતી કરું કે આવો અને બેન વિશે પોતાનો અનુભવ વ્યક્ત કરશે.
નમસ્કાર બધાને. આજે આપણે અહીંયા તરુણાબેનના વિદાય પ્રસંગે આપણે બધા ઉપસ્થિત છીએ અને અત્યારે ખારવા સમાજના પટેલ અને કાર્તિક જે અહીંયા જ ભણેલો હતો, એ બધાનું આપણે બંદર શાળા વતી સ્વાગત છે. અને આજે જે આ પ્રસંગ આપણે ઉજવીએ, તે ઉજવવાનું તો ન કહેવાય, પણ આપણે જેનો કાર્યક્રમ રાખ્યો છે તો એ આપણા માટે એક અણધારું હતું, કારણ કે આપણને ખબર નહોતી કે તરુણાબેન વયા જાય. આપણને તો એમ જ હતું. આપણને એવું હતું કે એ અહીંયા જ રિટાયર થશે. એ આપણા શાળાના બગીચાનું એક કલ્પવૃક્ષ હતું કે જે દરેક બગીચામાં નથી ખીલી શકતું. અને હું એટલી ખુશનસીબ છું કે મને એના જેવા મિત્રો મળ્યા. અને એક એની પાસેથી ખાસ શીખવા જેવી વસ્તુ કે ક્યારેય કંટાળો કોઈ વસ્તુમાં નહીં લઈ આવવાનો અને નેગેટિવ સ્થિતિ તો કોઈ દિવસ નહીં. એની પાસેથી એક શીખવા જેવું છે કે નેગેટિવિટી જિંદગીમાં કોઈ દી નહીં લઈ આવવાની, કે આ વસ્તુ નહીં થાય એવું નહીં વિચારવાનું. આપણાથી જેટલી મહેનત થાય એટલી કરી અને આપણે એને સિદ્ધ કરવાનું. જ્યારે પણ આપણે એની પાસે જાય ને એટલે આપણે એની પાસેથી કાંઈક કાંઈક નવું શીખવું મળે. અને એ મને ઘણી વખત કહેતા કે ભાઈ એ તો પહેલેથી અમદાવાદમાં જ રહેલા છે, એટલે અમદાવાદ અને જુનાગઢ બેમાં ઘણો ફરક એમ. અને એને અમદાવાદ મૂકી અને નોકરીમાં જ અહીંયા લાગી જુનાગઢ જિલ્લામાં. એને જુનાગઢ જિલ્લામાંથી એને અમદાવાદ કરતા જુનાગઢમાં એને બહુ ગમતું નહીં, પણ એ આપણા એટલા સદનસીબ કે આપણને એને પચીસ વર્ષ એનો આપણને લાભ મળ્યો સ્કૂલનો. નહીતર એ તો અમદાવાદ હતા તો એને અમદાવાદ જ નોકરી મળે મળી શકત, તો ત્યાં લીધી હોત તો આપણને એનો લાભ મળત નહીં. અને આપણે આ પચીસ વર્ષ એનો લાભ મળ્યો એ આપણા માટે એક ખુશનસીબીની વાત છે.
હવે એ જવાના જ છે અને એને ઓર્ડર આવી ગયો છે, એટલે આપણે એને રોકી શકવાના નથી. પણ હવે જ્યાં જાય ત્યાં પણ હવે એને બાવીસ મહિના જ બાકી છે, એટલે બાવીસ મહિના સુધી ઈ ત્યાં પણ કામ કરશે જ. બાકી જો બદલી થવાની હોય ને તો બે ચાર દિવસ તો આમ બધું સખડ ડખડ થઈ જાય કે ભાઈ હવે મજા નથી આવતી અહીં. પણ તરુણાબેનને એવું નથી થયું. એ છેલ્લી ઘડી સુધી જ્યારે છૂટું થવાનું હોય છે ત્યારે છેલ્લી ઘડી સુધી ભણાવશે છોકરાઓને, બરાબર? અને પછી જ્યાં જાશે ત્યાં પણ પહેલા જ દિવસથી એ એનું કામ ચાલુ કરી દેશે, એટલી મને ખબર છે, કારણ કે હું દસ વર્ષથી એના ભેગી છું અને અમારા તો મન મળી ગયા છે. અને એમ કહી તો ચાલે કે ભાઈને બેને ગળે ગાંઠું છે. અસ્તુ.
જો સંધ્યાબેને રડતા મુખે એના જે અનુભવો હતા એ આપણી સમક્ષ વગોયડા કે તરુણાબેનનો સ્વભાવ કે છેલ્લી ઘડી સુધી પણ બાળકોને કે ભણાવવા, જે પણ જે કલાક જે મિનિટો બચી છે એ પ્રકારના હતા. અને પટેલ, અત્યારે આપણે હું કહું કે આપણે જે અત્યારે શિક્ષણની ક્રાંતિ બંદરમાં ખાસ કરીને આવ્યો હોય, હું હંમેશા કહેતો હોય કે પાયો જો આપણો નબળો હોય તો એ ઇમારત છે એ ઊંચી ન જઈ શકે, એ હચમચવા માંડે. પણ જ્યાંથી શિક્ષણમાં સુધારો જે આપણો તો મહત્વપૂર્ણ યોગદાન છે એનો શ્રેય આપણે બેનને આપીએ છીએ, તરુણાબેનને, કે એણે ખૂબ સારી સારી મહેનત કરે છે. અને ભવિષ્યમાં પણ બેન તમારા આ બધા કાર્યોની અમે નોંધ લેશું કે કોઈ રાષ્ટ્રીય કાર્યક્રમ હોય, અભ્યાસની કોઈ વાત હોય, તો બાળકોને સાંસ્કૃતિક કાર્યક્રમ હોય ત્યારે બેન ખૂબ મહેનત પણ કરે છે અને આપણે આ કાર્યક્રમ છે એ શોભી ઉઠે છે. એટલે બેન પણ જ્યાં પણ જાય ત્યાં પણ આવું બગીચાના ફૂલની માફક સુગંધિત રહી એવી ભગવાન પરમાત્મા પાસે પ્રાર્થના કરું. ને ત્યારબાદ બેન શ્રી જસનાબેન વડુકરને પણ વિનંતી કરું કે આવો અને તમે પણ તમારા અનુભવ વ્યક્ત કરો.
સૌપ્રથમ તો આજે આપણા બહેનો છે જો અત્યારે જઈ જ રહ્યા છે, બહુ સારું કામ કરે છે અહીંયા મધ્યાહન ભોજનમાં, અને આજે એની સ્પર્ધા છે તો આપણે બધા વતી એને ઓલ the best કહી દઈએ, બરાબર? મંચ બિરાજેલા બધા મહાનુભાવો, મારા શિક્ષક સ્ટાફગણ, વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, વિદાયની આ વેળાએ વિદાયની આ વેળાએ યાદો ઘણી બધી રહી જશે, યાદો ઘણી બધી રહી જશે, મનમાં ખાલી પાનો એક ભાવ જરૂર રહી જશે, મનમાં ખાલી પાનો એક ભાવ જરૂર રહી જશે. તરુણાબેનની વાત કરું તો અહીંયા તો હું આવી એને ત્રણ જ મહિના થયા, પણ બે હજાર ચારમાં જ્યારે હું પતિ પત્ની કેસમાં અહીંયા બદલી કરીને આવી હતી ત્યારથી આજ સુધી અમારા અને બેનના સંબંધ છે એમાં કોઈ દિવસ કંઈ ખોટ નથી આવી. નાનકડી વાતમાં પણ મારી દીકરીની પરીક્ષા ચાલુ હોય કે કોઈ પણ ભણવાનું હોય કે સારું નરસું કોઈ પણ વાત હોય, એ તરત મને ફોન કરે અથવા મારી હારે સ્પેશિયલ ઘરે આવીને મને પૂછી જાય કે કેમ છે, કેવી ચાલે મહેકની પરીક્ષા. ત્યારે મને એમ થાય કે નહીં, મારું પોતાનું કોક છે. પરિવાર ક્યારેક ભૂલી જાય, આપણો પરિવાર ખુદનો હોય ને એ ક્યારેક ભૂલી જાય, પણ બેન એવી બધી નાની નાની બાબતનો પણ ધ્યાન રાખતા. બીજી વાત, અહીંયા આવી ત્યારે એમ થતું કે નવું નવું છે, ઘણા વર્ષો માં જરારીમાં કરીને આવી હતી, અહીંયાનું વાતાવરણ કેવું હશે, કેવા બાળકો હશે. પણ પટેલ સાહેબ બેઠા ને હું ખાસ કહીશ કે સાહેબ, જરારી પ્રાથમિક શાળામાંથી આવી અને આજે તમે જો કહેતા હોય તો આપણા બાળકો પણ બિલકુલ કમ નથી. ક્યારે એવું તમે વિચારતા નહીં. મને એમ હતું કે હું ઓગણીસ વર્ષ ત્યાં કરીને આવી તો ત્યાંના જ બાળકો હોશિયાર હશે, પણ નહીં, ખરેખર મને ખૂબ હું ખુશ છે કે આપણા બાળકોમાં પણ ઘણી બધી ક્ષમતા પડેલી છે અને ઘણી બધી ક્ષમતા આ લોકોએ વિકસાવી પણ છે. એટલે હું ખૂબ આનંદિત છે કે ના ના, આપણા બાળકો હજી પણ અમે એવી જ કોશિશ કરશું કે આગળ બાળકો વધે. અને બીજી વાત પણ બેનની પણ જરૂર કહીશ કે અમારા ધોરણ ચારના બાળકો છે, એને બેન પેલા બીજામાં પણ હતા, તો એને નાનકડું એવું ગીત કર્યું છે, તો એ એનું પરફોર્મન્સ આપશે.
તો જ્યોત્સનાબેન હમણાં જ આવ્યા આપણી વચ્ચે, એમણે પણ એના અનુભવો વ્યક્ત કર્યા કે પોતે અવાજ નહીં આવ્યો, પોતે કઈ રીતના એનું ધ્યાન રાખતા અને નાની નાની વાતોમાં પણ બાળકોની કોઈ એક્ઝામની વાત હોય એવી રીતના પોતે પણ પોતાની લાગણીની અનુભવથી પૂછતા હોય એવું એણે વ્યક્ત કર્યું. ત્યારબાદ હવે શાળાના હવે આપણા આપણી વચ્ચે આજના આ વિદાય પ્રસંગે ખાસ ઉપસ્થિત મહેમાન છે એવા આપણા જ સમાજના ખારવા સમાજના પટેલશ્રી બાબુભાઈ ચોરવાડીને વિનંતી કરું કે આવો પટેલશ્રી અને વિદાય પ્રસંગ નિમિત્તે થોડું ઘણું કહેશે સંબોધન.
સૌ બાળકોને જય શ્રી કૃષ્ણ. કહેવાનું તો કદાચ આજે તો ભારી હૃદયથી કહેવાની વાત આવે કે જ્યારે તરુણાબેન અત્યારે ચોવીસ વર્ષની પોતાની સર્વિસ અહીં પૂરી કરી અને જ્યારે પોતાના ગામમાં જઈ રહ્યા છે ત્યારે આપણે એક નાનો એવો વિદાય સમારોહ રાખ્યો હતો. વિદાય સમારોહ તો કહેવાય નહીં, પણ એક વાત ખુશીની બી વાત છે. આપણે તરુણાબેન, અમારે અમને સમાજને ગર્વ છે તમારી ઉપર અને તના સાહેબ ઉપર અને શિક્ષણગણ આચાર્ય સહિત સાથે કે અમુક જી શું કહેવાય કે અમુક બાબતો અમારા જીવનમાં જ નહોતી કે નિશાળે માત્ર અમે એવું સમજતા કે બાળકો ખાલી શિક્ષણ જ મેળવવા જાય, શિક્ષણ મળે જ કે નથી મળતું એ ઘરે ઘરે વાલીઓને બી સમય નથી કે પૂછે કે તમને આજે શું ભણાવ્યું ને શું લેસન આપ્યું, આટલો સમય અમારી પાસે નથી. પણ જ્યારથી આચાર્ય નરેશભાઈના કાર્યકાળથી લઈ ને કહેવું પડે તો આટલું જ કહેવાનું થાય કે તરુણાબેન અને તન્ના સાહેબ જે આ બાળકોને જે પ્રેમ આપ્યો જ ને, પોતાની ફરજ હતી, નોકરી કરતા તો એ તો સમજીએ કે દરેક નોકરી તો કરતા જ હોય, પણ વિશેષ જો પ્રેમ આપ્યો તો માતૃ પ્રેમ આ બાળકોને આપેલો છે કે વિશેષથી વિશેષ શિક્ષણ કરતે વિશેષ બાળકોને પોતાના ગણી અને વેશભૂષા હોય કે કોઈ બી પ્રસંગ હોય, ગમે તે હોય, અત્યારે સરસ મજાના તૈયાર કરે, એની અંદર અલગ અલગ પ્રકારના ગુણો ખીલવવાનો પ્રયત્ન કર્યો. ખરેખર ધન્યવાદને પાત્ર છે. આજ મારી સમાજ વતી હું એમને ખૂબ ધન્યવાદ આપું છું કે બેન તમે જ્યાં જાઓ અહીંથી તમારે બાકીની જે નોકરી હશે ત્યાં પૂરી કરો, ત્યાં આય કરતે વિશેષ તમને ત્યાંનો પ્રેમ ભાવ મળે, તમે ખૂબ ખુશ રહેવો, સદા નિરોગી રહો ને અમને અવારનવાર આ સમય મળે તો મળતા રહેજો એવી આશા સાથે ભારત માતા કી જય.
સરસ પટેલ શ્રી, જો પટેલે પણ એની વેદના વ્યક્ત કરી કે બેન ખાલી શિક્ષક કે શિક્ષિકા જ નહીં, પણ જે બાળકોનું ભવિષ્ય સંવારવાનું કામ કર્યું છે, એક માતૃત્વ પ્રેમ આપ્યો છે, એના બદલ પણ અભિનંદન બેન શ્રીનું. અને બેન જ્યાં જાય ત્યાં પણ આ બગીચાની માફક જેમ સુગંધ જેમ આવતી હોય એ રીતના બાળકોનું જે નાની નાની કડીઓ હોય ખીલવવાનું કામ કરતા રહેશે પોતાનું જે પણ જીવનમાં બાવીસ ચોવીસ મહિના જે રહ્યા છે. ત્યારબાદ હવે આપણે શાળાના આચાર્ય શ્રી નરેશ સાહેબને વિનંતી કરીએ કે આવો ને પોતાના અનુભવો વિદાય પ્રસંગે વ્યક્ત કરશે.
આજ રોજ આ વિદાય પ્રસંગે ઉપસ્થિત ખારવા સમાજના પટેલ શ્રી બાપુભાઈ ચોરવાડી, શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો ને આપણી વચ્ચેથી તો બેન નહીં ભારે હૃદયથી આપણી વચ્ચેથી જઈ રહેલા છે એવા બેન શ્રી તરુણાબેન. તરુણાબેનની વાત કરું તો મારા જેટલું કોઈને અનુભવ નથી બેનનો, કારણ કે અમે બેન ભાઈ બે એક જ દિવસે હાજર થયેલા છે. આ શાળામાં મને જેટલો સમયથી મારાથી એક દિવસ, આમ તો બાકી ભેગા જ, પણ મારાથી એક દિવસ બેન તેર છ બે હજાર અને હું ચૌદ છ બે હજાર આ શાળામાં હાજર થયા છે. માત્ર દરિયાકાંઠે એક છાપરાવાળી નિશાળથી શરૂ કરી અને અત્યારે આ કલ્પવૃક્ષ જેવી નિશાળ, એકદમ સરસ મજાનું વાતાવરણ, દિવ્ય વાતાવરણ અને પ્રાકૃતિક વાતાવરણમાં સુધીનો સફર અમે બેનભાઈ સાથે ગુજાર્યું છે. અને તરુણાબેને આ શાળાને જે આપ્યું આપવું બહુ મુશ્કેલીની વાત છે, કારણ કે શરૂઆતમાં બાપ બાપભાઈને ખબર છે કે કોઈ પણ કાર્યક્રમ કરતા તો આપણી પાસે કોઈ સાધનો પણ ત્યાં તો અત્યારે નતા, માઇક નતું, કંઈ નતું. તેમ છતાં જ્યારે છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટને પ્રવેશ ઉત્સવ હોય ત્યારે બેનને કીધું હોય કે બેન આપણે આ એક ગીત કરવું છે કે એક કોઈને વક્તવ્ય કરાવવું છે, તો બેન એમ ન કહે કે સાહેબ એ નો થાય કે આમ છે તેમ, ના નામનો શબ્દ જ બેન પાસે ન આવે, થઈ જાય. આ વખતેની જ વાત કરું કે છેલ્લી ઘડીએ મનુષ્ય તું બડા મહાન હે, મેં કીધું બેન આપણે બધાય કરે તો આપણે અભિનિવેશ ગીત કરીએ તો એક જ દિવસની વાર છે, કે ભાઈ ઉપાધિ કરો માં થઈ જશે. એટલે આ થઈ જશે શબ્દ છે એના માટે આપણે એક કહીએ કે કોઈ પણ બાબતમાં એક પોઝિટિવિટી હોય એ બેન પાસેથી આપણે જોવા મળે છે. બેને અનેક કાર્યક્રમો આપણી પાસે કર્યા અને જો કાર્યક્રમ બેન વગર દીપે જ નહીં, કારણ કે બેન સિવાય અમે મોટા ભાગે ભાઈઓ હતા. બેનો પેલા સ્ટાફમાં ઓછા હતા હતા તો બે બેનો એટલા બધા ઉત્સાહી નતા કે એને, કારણ કે બધાને બધી બાબતમાં રસ ન હોય, અમુકને ભણાવવામાં રસ હોય.